હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું Alauddin Site Work YouTube ચેનલમાં. તો આપણે આજ ગામમાં પંચાયતનું કામ જે રાખેલું છે એની PCC ભરાઈ કરવાનું આજ ચાલુ કરવાનું છે. તો ભરાઈવાળા આવી ગયા છે અને ઓલમોસ્ટ આપણું કામ ચાલુ થઈ ગયું છે. મિલર પણ ચાલુ થઈ ગયું છે. મિલર તો કાકા આ જગ્યાએ રાખેલું છે અને આ આપણે આમાં PCC કરવાનું છે, જોઈ શકો છો તમે. અને આપણે કેમેરામેન બોરીસા પ્રિન્સ.
હાલો મિત્રો, તો સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો તમે જોવો છો કે અત્યારે અમે PCCનું કામ શરૂ કરી દીધું છે. તો આજે થોડુંક PCC કરવામાં મોડું થઈ ગયું છે, તો કારણ કે અમારે કપચીની ગાડી આવી નહોતી, પંચર પીડ્યું હતું રસ્તામાં, એટલે થોડુંક મોડું થયું છે, પણ તોય અમે કામ શરૂ કરી દીધું છે.
હા, એટલે અત્યારે 12 વાગી ગયા છે, એટલે આપણે 4 4:30 થાય ત્યાં આપણે PCCનું કામ પૂરું થઈ જાય. આગળ તમે વિડીયોમાં બતાવી કે કેવી રીતે PCC કરવાનું.
તો અમે અત્યારે અમારા મિતિયાળા ગામમાં અમે કામ ચાલુ કર્યું હતું પંચાયતનું. તો અત્યારે અમે PCC કરીએ છીએ. તો અત્યાર સુધી કપચી વાકે અટકી ગયું હતું, અત્યારે કપચીની ગાડી આવી ગઈ છે, તો અમે કામ શરૂ કર્યું છે અત્યારે PCC કરવાનું. તો તમે જોઈ શકો છો.
મિલર આવી ગયું છે. આપણા મહેશભાઈ છે, મહેશભાઈ ભરાઈવાળા. અમારે ડાયરેક્ટ આમાં PCC જ કરવાનું છે અને ડાયરેક્ટ હવે આમાં સ્લેબ જ થાય કોલમ મઢીને, કારણ કે ડાયરેક્ટ સ્લેબ જ કરવાનું છે, સણતર નથી કરવાનું.
અમે નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવશું.
હા, તો મિત્રો આપણી ભરાઈ ચાલુ થઈ ગઈ છે. હવે બોરીસા પ્રિન્સ આપણે કેમેરામેન માસ્ટર મારે છે, જોવો જરીક. હે પ્રિન્સભાઈ, આ રીતની ભરાઈ થાય છે. આપણે એટલું ભરી હોતે દીધું. કેવું લાગે છે પરાભાઈ? પરાભાઈને મસ્ટર મારવાની બહુ મજા આવે છે. આપણે મસ્ટર લાગે છે મિત્રો. 3 વાગે છે એટલે આપણું આ કામ પૂરું થઈ જશે. PCCનું કામ છે, 3 વાગે ભરાઈ જશે. હા ભાઈ અમારે મસ્ટર મારે છે.
અલાઉદ્દીનભાઈ, સુનાડું આપો ને.
પ્રિન્સભાઈ સુનાડું લેવા જાય છે આપણે. તો મિત્રો અમારી ભરાઈ કામ ચાલુ થઈ ગઈ છે, બરોબર ને ભાઈ?
હા, ભરાઈ કામ ચાલુ થઈ ગયું છે અને અમે અડધું ભરી દીધું છે અને અડધું બાકી રહ્યું છે. તો એમાં એવું હતું કે આજ હતો શુક્રવાર, તો અમારે બીજા માણસો જુમાની નમાઝ અદા કરવા જશે, તો એટલે અમે બે અત્યારે મસ્ટર મારવાનું કામ લીધું છે.
હા, આગળ મસ્ત લાગતું જાય છે, આગળ ભરાઈ વાળા ભરાઈ કરતા જાય. જોવો તમે, હા આપણે ભરાઈ વાળા માણસો છે બધા.
આ મહેશભાઈ મસ્ટર મારે છે.